જે નિવેદનો આવી રહ્યા છે કે ભાભરને તળિયે ઝાટક કરી નાખ્યો છે, આ બાબતે આપ શું કહેશો?
હું આપને કહું કે બે હજાર બારમાં હું નગરપાલિકાનો પ્રમુખ હતો. એ ટાઈમે જે ભાભરની પરિસ્થિતિ હતી એ આજે પરિસ્થિતિ શું છે એ જુઓ તો બે હજાર બારમાં અમારું ખાડિયું કે વર્ષો જૂનો પ્રશ્ન હતો. ભાભર નગરપાલિકા પાસે સરકારી એક તસુ પણ જમીન નથી. એ ટાઈમે અમારા નગરપાલિકા ભવનનું ટેન્ડર મામલતદાર ઓફિસથી ગોગુણ પાસે પડી ગયેલું, પણ પ્રમુખમાં આવ્યા પછી મેં નક્કી કર્યું કે આ ખાડીઓ પૂરીને આની અંદર આપણે વિકાસ કરીએ. લગભગ છ એક એકર જમીનનું ખાડીયું અમે બુરણ કરી અને એની અંદર નગરપાલિકા ભવન, school, community hall, shopping centre, પછી શાક માર્કેટ અને ગાર્ડન, આવી સુવિધા છેલ્લા ચાર પાંચ વર્ષમાં મથી અને સરકારશ્રીની મદદથી અમે આ બધું ઊભું કર્યું. એની પછી ભાભર નગરમાં શહેરની અંદર જે કોઈ બહારની વસ્તી આવે અને મેકઓવર કરવા માટેની કોઈ સગવડ નથી તો ત્રણ પે એન્ડ યુઝ બનાવ્યો, લાઇટ માટેના ત્રણ હાઈમાસ્ટ પોલ નખાવરાયા અને તમામ ગલીએ ગલીએ જ્યાં જાઓ ત્યાં આરસીસી રોડો, રોડ સફાઈ, પછી ઘન કચરા માટેના નિકાલ માટેનો પણ અમે આયોજન કરી અને હાલે ઘન કચરાના નિકાલનું પણ આયોજન થઈ ગયેલું છે. હાલે અમારે ત્યાં આઈટીઆઈ કોલેજ, આઈટીઆઈ, પછી મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત, આવા અનેક સુવિધાઓ જે સરકારશ્રીની મળે એ અમારે ત્યાં પૂરેપૂરી થઈ ગયેલી છે. ફક્ત પ્રાંત ઓફિસ અને આ ડેપોની વાત કરીએ તો ડેપોમાં પણ અમારી પાસે દરખાસ્ત આવેલી, પણ અમારી પાસે કોઈ જમીન નથી, એટલે અમારી જમીનના હિસાબે કોઈ ડેપોનો પ્રશ્ન હલ થયો નથી. અને પ્રાંત કલેક્ટર જે છે એ સુઈગામને ભાભર વાવ વચ્ચે પડતા સુઈગામ ગયું છે, એનાથી કોઈ હવે અમારે જવું પડે તો થોડી તકલીફ પડે, તો આ ટેકનિકલ રીતે સરકાર નિર્ણય લે એમાં અમારું પણ કંઈ ચાલે નહીં. એટલે આવી વાસિયત વાતો કરી અને ભાભર તળિયા ઝાટક થયું છે, આવી વાતો કરી અને ખોટી બદનામી એક જ વ્યક્તિ ઊભી કરી રહી છે. અને એ વ્યક્તિને પણ મારી વિનંતી છે કે આપ ભાભરમાં રહો છો, ભાભરનો શું વિકાસ થયો એ આપ જાણો છો કે ભાઈ તમારે ત્યાં પાણીની વ્યવસ્થા, રોડ રસ્તાની શું હતી ને આજે શું છે, એટલે માટે આવી વાતો ન કરવી એવી મારી પણ એમને વિનંતી છે. અને જે વિકાસ થયો છે એને આપણે પ્રોત્સાહન આપવું પડે અને સરકારશ્રીએ જરૂર જણાય ત્યાં આપણને પૂરેપૂરી ગ્રાન્ટ આપી છે એવું મારું માનવું છે.